Jagrut education ફાઉન્ડેશનમાં તમારું સ્વાગત છે.
નમસ્તે, જાગૃત એજ્યુકેશન ફાઉન્ડેશનમાં આજે ફરીથી એક નવી ચેલેન્જ સાથે આપ સર્વેનું સ્વાગત છે. તો આજે એક નવી ચેલેન્જ લઈને આપણે બાળકોની સાથે ભણતા ભણતાની સાથે સાથે એક ચેલેન્જ વિડીયો પણ કરાવીએ છીએ રોજ. તો આજે એક નવી ચેલેન્જ સાથે તમામ બાળકો તૈયાર છે.
આજની નવી ચેલેન્જનું નામ છે ચપ્પલની પેર બનાવો.
આજની ચેલેન્જ માટે તમે તૈયાર?
આ બે બાળકોના આંખે પાટા બાંધેલા છે. તેઓ બે ચપ્પલની પેર બનાવશે.
બની.
ના. ના.
No. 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 No.
યા બનું.
No, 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 no.
પાછી શું કા ફળો?
No.
No.
કોની જોડી નહીં.
No, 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 Pratik, no. No. No, no, Arjun. No. No.
લે પણ આગો જાતો માર કે પેલું. લે મારી ઓલી લે આવો.
ના ના, બરોબર.
No. No, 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 no. No. No, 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 no.
પ્રતિક, અંદર આવતો રે.
અર્જુન, અંદર જા.
નો બેટા.
ઓકે, આજનો વિજેતા અર્જુન. પહેલા રાઉન્ડનો વિજેતા અર્જુન.
રાઉન્ડ શરૂ કરીએ.
વેરી ગુડ.
રાઉન્ડ બહુ શોર્ટ હતો અને મસ્ત રીતે નિશા.
મસ્ત. નિશા બાજુ. આજની બીજા રાઉન્ડની વિજેતા છે નિશા.
હવે ત્રીજો રાઉન્ડ ચાલુ કરીએ.
પતી ગયું, પતી ગયું.
પથરા, પથરા, પથરા.
નો.
એ આ બાજુ આવતા રહો, આ બાજુ આવતા રહો.
નો.
લે, એ ચપ્પલ છો.
એ મૂકી દે, ચીટિંગ ના કરીશ.
ચલો, આજના ત્રીજા રાઉન્ડનો વિજેતા ભવ્ય.
હવે છેલ્લો રાઉન્ડ શરૂ કરીએ છીએ.
જા, અંદર જા.
નો.
નો. બોલતા ના હો.
અંદર જા, અંદર જા, અંદર.
હર્ષિકા.
અંદર જા, અંદર જા, અંદર જતી રહે.
નો.
નો.
અલી, વિરાટ કેટલી નજીક હતી ગાડી.
હર્ષિકા, પકડવાના હતા પેલા, ખોલવાની ઉતાવળ. આજની ચેલેન્જમાં પહેલા રાઉન્ડના વિજેતા છે અર્જુન, બીજા રાઉન્ડમાં નિશા, ત્રીજા રાઉન્ડમાં ભવ્ય અને ચોથા રાઉન્ડમાં હર્ષિકા. ચારેય વિનર માટે આપણે જોશથી ક્લેપ કરીશું.